આજે છવ્વીસ જુલાઈએ દેશભરમાં કારગીલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવશે તે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલ કોમર્સ કોલેજમાં પણ દિવસ ચાલેલા ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ભારતીય સેનાના જવાનોએ રક્ષા કાજે આપેલ વિજયને વિજય દિવસ તરીકે મનાવવા કોલેજના આચાર્ય શિક્ષણગણ વિદ્યાર્થીઓ એનસીસી કેડેટ્સ અને નગરના અગ્રણીઓએ ભારત માતા કી જય વીર જવાન અમર રહોના નારા સાથે વિશાળ રેલી યોજી હતી આજે છવ્વીસ જુલાઈ છે કારગીલ વિજય દિવસ ઓગણીસો નવ્વાણુંમાં આપણને ખબર છે ભારત પાકિસ્તાનના જે યુદ્ધ થયા હતા એમાં આપણે ભારત દેશના યુવાનો એ યુદ્ધ સાઠ દિવસ સુધી યુદ્ધ કર્યા અને એમાં ભારત દેશ જે છે વિજય પ્રાપ્ત થયા હતા એ યુવાનોના એ જવાનોના સામર્થ્ય માટે એમના સંયમ માટે અને એમના શૌર્ય એમના બલિદાનને યાદ કરવા માટે આજનો દિવસ અમે મનાવીએ છીએ આખા દેશ મનાવી રહ્યો છે ત્યારે સાવલી કોમર્સ અને આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ એમાં ધૂમધામથી જોડાઈ સાવલીના નગરજનો સાથે જોડાઈ અને આપણે રેલી યોજના કર્યું છે ધન્યવાદ ભારત માતા કી